પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચનાથી એલસીબી ટીમ રાપર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે રામદેવસિંહ પ્રવીણસિંહ જાડેજા પોતાની સિલ્વર સ્વિફ્ટ કારમાં વિદેશી દારૂ લઈને નંદાસર ગામ બાજુથી આવી રહ્યા છે. પોલીસે વોચ ગોઠવી કારનો પીછો કરતા આરોપી કાર મૂકીને નાસી છૂટ્યો હતો. કારમાંથી રૂપિયા બે લાખ ઓગણત્રીસ હજાર છસો ત્રીસની કિંમતની છસો દસ વિદેશી દારૂની બોટલો અને ચોવીસ બિયરના ટીન મળી આવ્યા હતા. આ ઉપરાંત ત્રણ લાખની સ્વિફ્ટ કાર પણ જપ્ત કરવામાં આવી હતી. આમ કુલ રૂપિયા પાંચ લાખ ઓગણત્રીસ હજાર છસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરાયો હતો. આ અંગે વધુ કાર્યવાહી માટે રાપર પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.